ના, સમૂહ લગ્ન જેવું સમજી ગયો.
હો, સમૂહ લગ્નમાં જેવું ખાલી સમૂહ લગ્ન હોય ને હોય ઓમ જાય લાડો હોય તો આવે એ તો.
બધું એક જગ્યાએ ભેગો થાય.
હા,
તમારે તો કારાના કિસ્મત ખુલી ગયા.
અલ્યા કિસ્મત તો કરમ ભયા જબરજસ્ત કહેવાય, સારું કહેવાય, ખુલી ગયા કરમ તો હો.
કારણ આમ હમણાં તે ગોડા જેવું ઘૂમતું હતું, હમણાં તે શેડા લબડતા
હવે વાત શેડા લબડતા લેટ લબડતા હજુ તો રૂમાલો લબડાને ફરે એમ તો.
તાણે એવું
હો, પણ યુ આપણે લખાબાય લખાબાય કરાયું.
જબર મેરા હો. તમારે બોલા હાગા રે
લખોબા અમારે હોય મારો ભાઈબંધ યાર,
હો, તમારે આટું રે, આટું નહીં થતો
ભાઈબંધ થાય આપણે, ભાઈબંધ છે, ભાઈબંધ પણ હાડું થઈ ગયા હે.
ભાઈબંધ. હા,
પેલા ભાઈબંધ હો, હોય પેલા ભાઈબંધ, પછી હાડું બને હોય.
પેલા ભાઈબંધ હશે, પછી આટું બન્યા. એવું
અને હોજે ડીજે મંગાવી અને સોડી વાળાને શું ખબર હે તમને કહું, સોડી વાળા મને વાત કરી હે વિવઈએ કે સોડીનો રૂપિયો લેવાનો નહીં,
તો તમારે જોવા આવવું જ પડશે. હા હા, એમની નસરી નસરી લેવાની એમ.
નસરી હોય અને નસરી આલવાની હે.
હા,
એટલે હું તો કહું શું હતો તો તો અમે તો બહુ કરમ
તો તો સારું જ કહેવાય ને. અત્યારે અત્યારે ચેવો જમાનો ચાલે હે,
અત્યારે બુડો લાખ લાખ બે લાખ ત્રણ લાખ રૂપિયા થઈ ગયા એટલા, અને મળતી નહીં, પૈસા હાલતા નહીં મળતી.
તાણે તોડે હે તાણે. તમારા કારણે કિસ્મત ખુલી ગયા, સારું કહેવાય.
તારે બુડો એ જબ્બર કેમ મેર આવી ગયો. અને હવે મેં તો શું કર્યું પછી ખબર હે,
હા
ત્રણ ચાર લાખ કે પાંચ લાખ કે દસ લાખ થોત ને મારે કારણ કારણ પૈણાવાના એમ નહીં કહેતો, વાપરવાના જ છે.
હા, વાપર નાખજો, વાપર્યું વાપરજો પૈસા તમતાર.
એટલે હું
આખા ગામમાં એવું લાગે કે જીગુભાઈ વિવાહ કર્યા એમના કારાના, એવું લાગવું જોઈએ.
વિવાહ કર્યા કા હોય એટલે કારાના મેં દસ લાખ હાલવા પડે જ ને, પણ હાલવાના તો અમારે કારામાં પૈણાવાનો હતો એટલે દસ લાખ વાપરી જાય ને અત્યારે હવે
હા, આમ મારી વાત વાપરો, આમ આમ ગોંડા જેવો હીરો, આમ ગોંડા જેવો.
હોય. પણ
આ તો હાગું થઈ ગયું એટલું સારું કહેવાય. આમ ગોંડા જેવો હીરો તાણે પૈસા આલે, પૈસા આલે સારું હતું, પણ આ તો નસરી આલી ને એટલું સારું કહેવાય.
તેમાં તો કહું હું દસ લાખ હાલવાનો થોત ને તો હાલ દેવા તારે
ગોંડા જેવું હમણાં ફરતું હતું તાણે.
હોય. એ તો એ તો વિવો એમને ફોન ફોન નહીં ચાલુ ને, ના ના ચાલુ ને ખબર પડે તો પાહો અમને યાર લખે તે પડે તારે.
તાણે ડખે જ પડે, શું કરવાનું?
એટલે દસ લાખ થતું આવું મગજ છે ને થોડું હોણાઈ ગયું. એટલે મારે શું દસ લાખ આલીને પૈણાવાનો હતો, પણ આ તો એમની પૈણેરો.
ગોંડા જેવું પરણાઈ દેવાય તાણે. આ નસરું કહેવાય, સારું કહેવાય એટલું ડાયરેક્ટ સારું કહેવાય આ તો.
તો પોણી આલુ રો, પોણી પીવરાવ તમને તો તે લખાબાન તો નતું આલ્યું, પણ તમારે આલુ હોય તો પેલા એટલે શું એમને કે ચાલશે હું પીલીશ પાછી પીવો. અને વિવાહ બહુ સારા જડ્યા અમને હો.
એવું
હોય
લ્યો.
આવું તો કોઈ કોઈ કિસ્મતમાં હોય આવું કોઈ
ના, તમને સારા મળ્યા હો ભાઈ.
વિવાહ જબ્બર કહેવાય. અને હજુ મારે બીજે જવું મારે હવે કહેવા જવું પડશે ને પાછું.
કેવા જવાનું છે ને? ભયન કેવા જવું પડે ને.
હોય
હા તો કહેતા હો મારે હવે જવું ઘરમાં, હોજ પડી ગઈ એટલે ભેંસું ભૂસે મરી રહી છે, હજુ જઈને પાવાની છે, દોવાની છે.
હમ હોય હજુ પેલા પેલા એમને મેં કીધું વહાણ વાળા બાકી વહાણ ધોનાર કહેવા જવું પડશે પાછું.
એવું? હાર તો હવે કહેતા હું.
હોય એ એક એક જ બાકી, બીજે બધું એક ઠાકર ટાલ્યું બધું.
એવું?
હોય હો.
સારું હેડો,
તો તમે એ હા
જવું તાણ હું. એ હારું આવજો તાર, હું કાલ આવું.
હાર તો તમે આવજો અને મારે શું ઉતાવળ ના કહીએ બે હોત આપણે હો.
હારું હું કાલ. હા ઓ હારું હેડો, હારું હેડો.
આટલું થોડા થોડા અમને હોવા જાય છે બધું એટલે.
હું તમારે થોડા થોડું હોય.
હોય
એ તાતા શું કરો તો?
આયો આય આ બે હોય કાન બેઠો હું. બધી તૈયારી થઈ ગઈ કમ્પ્લીટ.
હા.
હો બધું કમ્પ્લીટ થઈ ગયું. મેં વિવેન ફોન કર્યો.